સ્મીમેર હોસ્પિટલની હોસ્ટેલમાં થાઈ ગર્લને રંગરેલિયા માટે લાવનાર ડોક્ટર સસ્પેન્ડ કરાશે અને કરાશે ખાતાકીય તપાસ. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજમાં થાઈ ગર્લને લઈને ભારે હોબાળો મચ્યો હતો, જેના આધારે એક ટીમ પણ તપાસ માટે મુકાઈ હતી. આ ટીમે ગતરોજ અધૂરો રિપોર્ટ મૂક્યા બાદ આજે ફરી પોતાનો રિપોર્ટ સબમિટ કર્યો હતો. આ રિપોર્ટમાં ઓર્થો વિભાગના ડોક્ટર ઋત્વિક દરજી પ્રાથમિક તબક્કે કસૂરવાર હોવાથી તેની સામે કોરડો વીંઝવામાં આવ્યો હતો. અગાઉ 6 મહિના માટે સસ્પેન્ડ થયેલા ડોક્ટર દરજી રિપોર્ટની સાથે ફરીથી સસ્પેન્ડ કરાયા છે. સાથે જ ખાતાકીય તપાસ બાદ કાર્યવાહી કરવામાં આવશે. ડોક્ટર રાજેન્દ્ર જોશીએ કહ્યું કે આ ઘટના અંગે તપાસ સમિતિ બનાવાઈ હતી. સમિતિએ પોતાનો રિપોર્ટ સોંપી દીધો હતો. તે વિદ્યાર્થીને અહીંથી સસ્પેન્ડ કરવામાં આવશે. જે રિપોર્ટ સોંપવામાં આવ્યો છે તેની ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવશે. આ તપાસમાં તેને કેટલા વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવશે તેનો નિર્ણય લેવામાં આવશે. તપાસ સમિતિનો રિપોર્ટ હજુ મારી પાસે આવ્યો નથી, પરંતુ જે માહિતી મારી પાસે છે તેના આધારે તેને હાલ જ સસ્પેન્શનનો લેટર આપવામાં આવશે. મહત્વપૂર્ણ છે કે ડોક્ટર દરજીને અગાઉ પણ રેગિંગને લઈને 6 મહિના માટે સસ્પેન્ડ કરાયો હતો.
जो पांच लोगों की तपास समिति बनाई थी, उसने उसका रिपोर्ट सबमिट कर दिया है। उसके हिसाब से उस स्टूडेंट को यहाँ से सस्पेंड करने वाले हैं। Then वो फाइल जो है वो सबमिट कर दी है, वो खाता की तपास में जाएगी और खाता की तपास में कितने साल के लिए या कितना ड्यूरेशन उसका होगा, वो डिसाइड होगा।
और सर, क्या क्या मुद्दे खास कर उसमें ध्यान में लिए गए थे?
सर, तपास समिति का रिपोर्ट मेरे पास तो नहीं आया था या मैं उसके बारे में नहीं जानता हूँ, लेकिन जितना इन्फॉर्मेशन मेरे पास अभी है उसके हिसाब से अभी थोड़ी देर में उसको लेटर दिया जाएगा टर्मिनेशन का और खाता की तपास के बाद उतना कितना ईयर से वो हमको पता पड़े। वो भी सारा जो है वो उसमें मेंशन किया है, जो कमेटी ने रिपोर्ट बनाई उसमें सारा कुछ मेंशन है, लेकिन वो कमेटी की रिपोर्ट मेरे पास नहीं है, इसलिए उस पर मैं ज़्यादा ये नहीं कर सकता हूँ। लेकिन जो भी उसके फाइंडिंग्स होंगे उस पर काम तो होगा, जैसे कि गेट में वॉचमैन रख के ये करने का वगैरह काम जो जो था वो सारा चालू करने का काम तो कर दिया है। जहाँ जहाँ लगता था कि सुधार कर सकते वो चालू कर दिया है।
कितने?